ઓય, તમે કહેતા હતા ને કે આપણે દિવાળીમાં ફરવા જવાનું છે એમ?
હા, તે ફરવા જવાનું જ છે ને.
હા, તો આપણે ક્યાં જવાનું છે? હવે તો ચોખવટ કરો. દિવાળી આડા 3-4 જ રહેશે. અમે તો અમારી કાંઈક તૈયારીમાં રહીએ ને.
એ તમને કહેવાય નહીં, સરપ્રાઈઝ છે.
આપણે ફરવા તો જાય છે, ત્યાં કઈ હોટલ બોટલ બુક કરાવેલી છે કે જઈને આપણે પોપડામાં જ ઉતરવાનું છે? તમારું કઈ નક્કી નહીં હો.
એટલે એવું ન હોય, હોટલ તો અહીંયા બુક કરાવેલી જ હોય ને. આ મસ્તીની એસી વાળી હોટલ બુક કરાવેલી છે. ત્યાં આપણે જઈએ ને એટલે તરત એસી વાળો રૂમ, આ મસ્તીની ઠંડી હવા આવતી છે. પેલા આપણે ઠાકોડો ગાળી લેવાનો અને પછી જો ગરમ પાણીએ નાહવું હોય તો ગરમ પાણીએ, અને જો ઠંડા પાણીએ નાહવું હોય તો ઠંડા પાણીએ. અને જઈને એટલે જમવાનું તો તૈયાર જ હશે, અને જો તૈયાર હોય એ જો જમવું હોય તો એ જમી લેવાનું, નહીતર આપણે જાતે બનાવીને ગરમમાં ગરમ ખાઈ લેવાનું. આપણે જે ખાવું હોય, રોટલો, રોટલી, ભાખરી, જે તને ખાવું હોય અહીંયા બધી સુવિધા અહીંયા હશે. અને પછી એ બધું કમ્પ્લીટ કરીને આ ફર્સ્ટ ક્લાસ જો આરામ કરવો હોય તો આરામ કરી લેવાનો, અને નતર ત્યાં હોટલ વાળાનું આ મસ્તીનું થોડુંક 1 કિલોમીટર દૂર ફાર્મ હાઉસ છે. ત્યાં ફાર્મ હાઉસમાં આપણે જવાનું અને ફાર્મ હાઉસની અંદર ત્યાં જઈને એટલે અહીંયા બધા ફળ ફ્રૂટના ઝાડવા છે. હા, અને ઝાડની અંદર શું છે ખબર છે? ફળમાં તો સીતાફળનો ઝાડ છે, જામફળીનો ઝાડ છે, પછી કલમો વાવેલી છે આંબાની. અને ગાર્ડન તો એવું ફર્સ્ટ ક્લાસ છે કે આમ તો વાત જવા દે એમ. તો ત્યાં જા ને તો તને ઘેરે હોવાનું મન થાય, ત્યાં ગાર્ડનમાં જાય ને તો ન્યાય તને હોવાનું મન થાય. અને આ મોટો જબરો તો ઓલું બનાવેલું છે, શું કહેવાય એને, સ્વિમિંગ પુલ. ન્યાય તે ગરમ પાણીનો સ્વિમિંગ પુલ, ઠંડા પાણીનો સ્વિમિંગ પુલ, આવું બધા અહીંયા છે. તને મજા જ આવી જાય એમ.
મને એવું લાગે છે કે શિમલા મનાલી ફરવા લઈ જાય. તમે આવી બધી વાતો કરો છો ને એ મને કાંઈ વિશ્વાસ નથી આવતો કે આ હોટલ ને ફરવા જવાનું આ બધું બુક કરાવ્યું છે એવું.
લે લે, તને હજી વિશ્વાસ નથી આવતો? આવું બધું કીધું તો ખરું તને. એ તો તને આપણે અહીંયા જાહું ને અને તું જોયે ને તઈ તને ખબર પડશે કે આ વાતો કરતા એ હાસ્ય કરતા હો, અહીં તો બધું એવું જ છે અને એવું જ હશે, તું જોજે. મને તો આપણે જાવા તો દે ન્યા, તો જા પછી તને ખબર પડે આ વાતો હાસુ કરે છે ખોટી કરે છે.
अच्छा।
બધું ન્યા છે, સ્વિમિંગ પુલ, ગાર્ડન બધું છે.
આ વાતો તમારી બધી હાચી છે ને તો હું મારી બધી તૈયારી કરું હો, પછી તમે ફરી નહીં જતા.
અરે તું તારે તૈયારી કર, બે ઝડપથી તૈયારી કર તું તારે. આ બધી વાતો હાચી જ છે. અને છે ને ત્યાં કે બહુ તૈયારી તો નહીં કરતી, ત્યાં આપણે બધી સુવિધા ઘર જેવી જ છે. અને આપણે દર વર્ષે આપણે જે વસ્તુ લઈ જઈએ છીએ ને, કોઈ સફરજન છે, સૂકો નાસ્તો છે, આવી બધી વસ્તુ લઈ લેવાની. જો હારે હશે તો ખાવા થાય. તારે મોજથી બધી તૈયારી કર તું તારે, જવાનો છે એ 100% છે તું તારે. બસ.
તો હું મારી હવે તૈયારી માંડું કરવા, તો હવે કઈ ઝાઝા દિવસો નથી રહ્યા.
હા, તો તારે તૈયારી મેળ કરવા બે ઝડપથી જા જા, મોઢું શું કરવાનું હોય એમાં, તારે તૈયાર થા. તે મારી પાસે ઘરની સાફ સફાઈ બહુ કરાવી છે. હવે જો તો હું ક્યાં ફરવા લઈ જાવી.